કાકી લોકો પડલી ભરે ને હું જઉં છું નોરતામાં આઠ આઠમના દાડે.
તમારા પિયરમાં?
હા, હું જઉં છું.
ઈયન પિયરમાં જાય છે.
મા બાપ નહીં, મારે કોઈ જ નથી. મને એક વાલી કાકી કાકા છે ને, તેમના ઘરે બેહારેલા છે શેતી.
બોલ, હું માતા એવું કહું છું કે તું બદલી ભરવા જતી હોય, આજ તો ના બને જાય છે,
હમ
આજ તો જાય છે તારા વખા હારું જાય છે, પણ જે દાડે તે પગલું ભર્યું છે, હું તો કોઈ એ દાડે મુસલમાને ના ભર્યું, પણ તે તો ભર્યું ને ઘરની બહાર પગલું.
હમ હમ
એ દાડે કોકને તો મેણું આવ્યું છે
હવે
ભાઈ, એ દાડે તને નતા કકર્યા કોઈ પાસે લઈ જવા
મારું કોઈ હતું જ નહીં. હું તો કહું ને, હું રખડતી હતી ને મને આ માણસે સહારો છે.
મારા હાથ થઈ.
છે હાથ.
તો હું માતા એવું કહું છું,
હું મારા બે છોકરો લઈને રખડતી હતી રોડ ઉપર, અહીંયાથી મને ખાલી ઘરમાં રાખી છે ને.
સભાવાળું દેરું એ દાડાનું કોકની રાડ વભણી સધી તારી ચેડાયેલી છે. આવું હું રબારીની માતા કહું છું.
તમે પટલી ભરવા જાઓ પણ માતા કોઈ પટલી બટલી કોઈ આપનાર થતી જ નથી.
પણ અહીંયા બધા હવે કહે છે કે સતી છે જ નહીં ઘરમાં, ખાલી નારિયેળ પર પૂજે છે. અમારા ગામમાં જે ઘરમાં બેઠી છે હાલ બધા એવું કહે છે, વાતો કરે છે. હું તો કોક જ દાડો જઉં છું, મારા મન થાય તો જઉં છું, નહીં તો નહીં.
એ બોન, દાગીનાનો ડખો કેનો? બાવળિયું
દાગીનાની માથાકૂટ છે નહીં પહેલા કોઈ? એ વાપરજો, દાગીનાની
દાગીનાનો ઝઘડો કેનો થયેલો?
મારી મોટી બુન, નાની બુને લઈ લીધા મારી બાઈના દાગીના,
આવું હું રબારીની માતા કહું છું.
રેડી માળી હાચો.
બધું લઈ લીધું એને. અમારું કુસુમ બધા રૂપિયાની સલી નહીં લઈ એના ઘરની, મારા પિયરની
તારી બે બુનું તમે ને એક બુન મરી જી, આ તારી બુન એક છે એને દાગીના લઈ લીધા.
હમ
લઈ લીધા.
અને દાગીનાનો ઝઘડો ચેટલા સુધી જોમેલો એ મને ખબર છે.
લઈ લીધા. હા માળી, હાચું
શું કહું છું? આવું મારી વેડા કે છે.
હાચું માળી.
અને મોટા તું જતી ને, એ મોટા એ ડોસી હતી, કોણ હતી, એના કોઈ વધાર નતો.
ના, હા હો, ના, એ
આ હું રબારીની માતા કહું છું.
પેલા એને કોઈ હશે નહીં એમ.
એમને તો મને નહીં ખબર. મારી સાસુ મને બોલ્યા હતા, જે હતી ને જૂની, એ મને એવું બોલ્યા
હમ
તાર સાસુએ તને શું કીધેલું?
કે આ ઘર મારા છોકરાનું નહીં કરે તો કે તને હું જીવ પર રજડતી ને રજડતી રાખ્યો એમ.
મારા છોકરાનું ઘર નહીં કરે તો દુનિયામાં તને રઝળતી ના ફેરવું, જગતમાં મને ડોશીને કુદા રોમ રોમ ના કરું.
આવી ગઈ મારી વાત. વાત આ પ્રશ્ન એ જ આવી ગયો કે માતા પેલું બોલી, પ્રશ્ન પાછળથી આવ્યો, એ રીતે આવ્યો ને.
આવું કીધેલું કે નહીં? એના પછી આ બે દીકરીઓ આવી તારી, બીજે ઘર મોડ્યું, આ ત્રીજું મુસલમાનનું મોડ્યું.
માં માં
એ દાડાનો વખો કોઈ મટાડ્યો નહીં. જો મોટા ગણથી ખમા ના કહેવડાવું મારું નોમ રબારીની માતા ના
તમારી માતાનો પ્રશ્ન સોલ્વ કરો. માતા કહે બાપો બાપો
સભાળું લો, મારો એક જ વધાવો થાય અને મારા અગિયાર થાય
છે અગિયાર,
તો હું માતા એવું કહું છું કે બોન,
છે અગિયાર માળી.
મારી વેળા કહેતી હોય, હું ડેડોલના ગોંદરાની માતા એવું કહેતી હું, અગરબત્તી જે ચાલુ રાખજે અને માતાને કગરીને જાન હોળ દાડી તને શેર નહીં હવા શેર આલું.
મામા.
ખમા.
તને એમ લાગે કે માતાએ કોમ કર્યું, હોળ દાડા નહીં થવા દીધા, તો તારા મુસલમાનના એરિયામાં લઈ જજે અને દેરું કઈ કરજે અને ખમા ના કહેવરાવું.
હા, એ વાત સાચી મારી.
અને હું માતા એમ કોઈક મોટા જવું પડશે તો કગરીને દેરું કે જવું પડશે,
જઈ આવીશું.
હા
માફી માગવી પડશે તો માફી માગવી પડશે.
કરી
અને ખમા ના કહેવરાવું જગતમાં મારું રબારીની માતાનું થોડું
બાપો બાપો
આવું વેળા કે છે.
મા મા
બોન હાલ ડીસાથી હોય આયા, આ સો રૂપિયાના છૂટા કર્યા, વીસ રૂપિયાનું લીધું. કેને લીધું બોલ? કેટલાનું
બેબીન પડી કરી આલવી
વીસ રૂપિયાનું પડી તો બેબી લઈ આવે.
કેટલાનું લીધું? વીસ રૂપિયાનું લીધું ને આ બીબી માટે ને?
બંનેને દસ દસ.
તો તો મારો ભૂવો ભાળવા નતો આવ્યો ને હું માતા ઘરી રિક્ષામાં પાછી અહીંયા આવીશું, તમે ભલે નક્કી છે.
બાપો બાપો
આવું રબારીની માતા કહું છું. સ્વભાવ વેળા કહેતી છે. હા, હું બોલી સાચું છે. તો દુનિયાના ખૂણે ઊભા ઊભા વિચાર કરો, શું કરો છો, કેવી વેત કરી દેશો, એ મારી મલા રાયમોલની માતાના રોમની ખબર છે. આ પહેલી મારું કરમ, તમારા કરમ અમે તાકું એટલે ખબર પાડું કે આર્યો શું વેત કરીને આવ્યો છો. બાબુ ઘડી પણ જા, તું ગાય છે એટલે ખમા. હવે અડધું આખું તો નીકળી ગયું કહેવાય, આમ તો આખું નીકળી ગયું. પણ જા, તને તને ખમા ના કહેવડાવું, રબારીની માતા નોમ રોમ ના કરતી. આવું માતા
બાપો
પણ મારું તો કોઈક ધંધાનું તો કરી આલો, મારા બધા
હોળ દાડી હવળું આજથી ધંધો તો એવું કહે કે માં મારે ઇક્કો વેચવો છે, નહીં વેચાતો તો હોળ દાડી વેપાર કરી આલું.
હા.
આવું રબારીની માતા કહું છું.
સોળ દાડામાં તમારા મનનું ધાર્યું બધું કામ થઈ જાય.
શું કહું છું ભાઈ? આ પંચ વભળે છે ને બોલું છું. ઇકોનું ટાયર ફાટેલું પડ્યું હોય તો જ ઇકો વેચાશે, આવું રબારીની માતા કહું છું. ભાઈ ફાટેલું પડ્યું હોય
આસો.
ફાટેલું પડ્યું.
તો ઇકાના વેપાર હોળદાડી ના કરું તો મારું નોમલાની માતા ના કહેવાની. સભાવાળું મજા ગોમા ગોમાના રબારીયું પણ જાવું ખમા કીધી છે, ખમા કહ્યું.
ઓ.
જો મારી માં
આવો
જાબુન મારી પહેલી કગરીન જા અને દસ આલુ દાંતથી દસ કો તારો જા બાબુ.
છે દસ શેમાં દસ.
મગન હારું કુશું
બાપો.
ઓ ભક્તો મજા કુશું, હું દેરું છું.
કોકો વાંધો નહીં, એ હિન્દુ થઈ ગયો આજથી. પણ ખાઈ ગયો.
હા.